હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પરફેક્ટ માપ સાથે ઘઉંના ફાડાની લાપસી, એટલે કે ફાડા લાપસી. તો એના માટે અહીંયા અડધો કપ ઘઉંના ફાડા લીધા છે અને અડધાનો અડધો એટલે કે પા કપ ખાંડ છે અને પા કપ ઘી છે. એટલે માપ જોઈએ તો જેટલા ઘઉંના ફાડા છે એની અડધી ખાંડ અને એનું અડધું ઘી, અને એની સામે મેં થોડી કિસમિસ લીધી છે, સૂકી દ્રાક્ષ, અને 8થી 10 કાજુ લીધા છે, એના બે ફાડા કરી લીધા છે. તો આટલું જ આપણું માપ છે. અને એની સામે આપણે પાણી જોઈએ તો અડધો કપ ઘઉંના ફાડા છે તો એની સામે 2.5 કપ આપણે પાણી લેશું. આ વાટકો અડધો ભરી અને આપણે ઘઉંના ફાડા લીધા છે તો એ જ માપથી આપણે પાણી લેશું. તો 2.5 વાટકો આપણે પાણી લેવાનું છે. હવે આ પાણીને આપણે ગરમ કરવા માટે મૂકી દઈએ અને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઘી ગરમ કરી લઈએ. તો કુકરની અંદર મેં પા વાટકો જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર કાજુ સાતળી લઈએ. કાજુ આપણા સતળાઈ ગયા છે, આપણે એને હવે બહાર કાઢી લઈએ. ત્યારબાદ આપણે કિસમિસ સાતળી લઈએ. કાજુ અને કિસમિસ સતળાઈ જાય ત્યારબાદ એની આ ગરમ ઘીની અંદર આપણે આ ફાડા છે એને રોસ્ટ કરી લેશું. ઘઉંના ફાડા આપણે સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે એની અંદર આપણે ગરમ પાણી જે કરીને રાખ્યું છે એ આપણે એની અંદર ધીમે ધીમે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઢાંકણ બંધ કરી અને 4 વિસલ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે. ધીમા ગેસે જ એને 4 વિસલ વગાડવાની. આ ફાડા લાપસી માટેના જે ઘઉંના ફાડા આપણે કુકરમાં બાફવા માટે મૂક્યા હતા એ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આ સમયે એની અંદર અડધો વાટકો ખાંડ ઉમેરી દઈશું અને આપણે જે ડ્રાયફ્રૂટ તળ્યા હતા એ કાજુ અને દ્રાક્ષ એ પણ એની સાથે આપણે ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈએ અને ખાંડ ઓગળે ત્યાં સુધી ધીમા તાપે એને આપણે શેકી લેવાનું છે. આપણી ફાડા લાપસી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને ખાંડ બરાબર ઓગળી ગઈ છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એની અંદર 5 ચમચી એલચી પાવડર નાખીશું.
તો આ રીતે પરફેક્ટ માપથી ફાડા લાપસી બને છે અને એકદમ સરસ મેજરમેન્ટથી બની જાય છે. આ રીતે ચોક્કસથી એક વખત ટ્રાય કરજો.